નવલી નવરાત્રી હવે ગણતરીના દિવસો જ બાકી છે, ગણતરીના કલાકો જ બાકી છે. ખેલૈયાઓ મન મૂકીને ધૂમ ખરીદી કરી રહ્યા છે. યુવા વર્ગમાં ઉત્સાહ, ઉમંગ જોવા મળી રહ્યો છે. Vadodara શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં જ્યાં અલગ અલગ નવરાત્રી રિગાર્ડિંગ ચીજ વસ્તુઓ મળી રહી છે, એટલે કે પહેરવાના કપડાં, ચણિયાચોલી, રાસ રમવા માટેના દાંડિયા, તમામ વસ્તુની ધૂમ ખરીદી થતી હોય ત્યારે Vadodara શહેરના યુવાનો અત્યારે હાલ અત્યારે ખરીદીમાં લાગ્યા છે. અલગ અલગ જગ્યા પર ખરીદી કરવામાં આવી રહી છે. ન્યાય મંદિર વિસ્તારમાં અહીંયા જે ખરીદનાર લોકો છે તેની ભારે ભીડ જોવા મળી છે. શહેરના ન્યાય મંદિર વિસ્તાર સુલતાનપુરના ખાંચામાં નવરાત્રી ખેલૈયાઓ માટે વિવિધ પ્રકારના ગરબા રમવાના દાંડિયા જોવા મળી રહ્યા છે. ખેલૈયાઓ દ્વારા રાસ ગરબા રમી નવરાત્રીનો તહેવાર મનાવવામાં આવશે ત્યારે બજારમાં નાના બાળકોથી લઈ મોટા લોકો આ દાંડિયા જોવા દાંડિયા અહીંયા ખરીદવા માટે આવ્યા છે. ત્રીસ રૂપિયાથી લઈ સો રૂપિયા સુધીના અલગ અલગ જે દાંડિયા છે તે જોવા મળી રહ્યા છે, પણ બજારમાં હજી મંદી જોવા મળી છે.
ગોઠવ્યા જ નથી, કારણ કે હજી નથી વાર છે ને, એટલે કોઈ કશું ગોઠવ્યું નથી. ચાર છ દિવસ પછી પબ્લિક ધીરે ધીરે રાત પછી નીકળશે.
શ્રાદ્ધ પછી નીકળે ઘરાક. શ્રાદ્ધ ચાલે છે ને એના વડે ના નીકળે પબ્લિક.
હમણાં પબ્લિક ના આવે. હવે નવરાત્રિના નવા નવરાત્રિના થોડા દિવસ બાકી છે, પછી લોકો બધી દાંડિયામાં દાંડિયા લેવા માટે આવશે, બરાબર. હમણાં તો ધંધો ઠંડો છે, પણ નવરાત્રિના દસ દિવસ પહેલાં બધા લેવા આવશે. એમાં અલગ અલગ પ્રકારના દાંડિયા છે મારી પાસે. એમાં મારી પાસે પ્લાસ્ટિકવાળા છે, તોયવાળા છે, પછી સંખેડા કલરના છે, પછી પ્લાસ્ટિક પર કોટેડ કરેલું છે, એલ્યુમિનિયમના દાંડિયા આવશે, પછી તમારે બેરિંગવાળા દાંડિયા કલરફુલ આવશે, વગર કલરના આવશે. જેવા જે પ્રકારના મારી પાસે દાંડિયા મળી જશે.
કેવો મતલબ
એમાં ચાલીસ રૂપિયાથી માંડીને સો રૂપિયા લગીનું રેટ છે.
કેવું છે માર્કેટ અત્યારે?
માર્કેટમાં ઠંડુ છે હમણાં, તો ધીમે ધીમે ચાલશે, નવરાત્રિ આવશે એટલે.